થોડા આગળ પાછા કઈ.
મામલતદાર શ્રી, તમે તાલુકાના મેજિસ્ટ્રેટ છો અને તાલુકાના કર્તા હતા. જે પ્રકારે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપનીમાં ભૂતકાળ એમનો ઇતિહાસ પણ જોયો, ગેસ લીકેજ થાય કે ગેસ છૂટે તો કેટલાય કામદારો પણ એમાં મૃત્યુ પામ્યા છે. સાથે સાથે આજુબાજુના વિસ્તારના કેટલાય લોકોને આનાથી બળતરાઓ, શ્વાસ રૂંધાવાના અને હૃદયના અને કિડનીના એવા અનેક રોગો આ કંપનીથી થયા છે. કંપની પાસે અવારનવાર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પ્રમાણપત્ર રિન્યુ કરવા માટે કંપની જતી નથી, ગ્રીન ટ્રિબ્યુનલ એની પાસે પરવાનગી નથી અને જે પ્રકારનું ગેસ અને એમાંથી જે કેમિકલ યુક્ત પ્રવાહી જે લોકો કાઢે છે અને જમીનમાં ઉતારે છે, એના લીધે આ વિસ્તારના ભૂગર્ભ જળ પણ દૂષિત થયેલા છે. સાથે સાથે વાયુમાં પણ આ લોકો એટલું પ્રદૂષિત થયેલું છે. એટલે આજુબાજુના ગામડાના ખેડૂતો, ત્યાંના યુવાનો, બધા જ લોકો અહીંયા રજૂઆત કરવા માટે અમે આવ્યા છે કે આ કંપની પર જીપીસીબીના ઇન્સ્પેક્ટર દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમાં તપાસ કરવામાં આવે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા પણ તપાસ કરવામાં આવે. કેટલાય કામદારો આનાથી ઈજા પામે છે, કેટલાય મૃત્યુ પણ પામ્યા છે. હજુ કેટલા લોકોના રિપોર્ટો આ લોકો બહાર આવ્યા નથી, યોગ્ય સહાય પણ નથી આપતા. કોઈ મૃત્યુ પામે એટલે 3.5 લાખ રૂપિયા આપી દેવાના. એટલે જેટલા લોકો મૃત્યુ પામે છે, એવી ઘટનાઓ ઘટે ત્યારે પણ એમના પર માનવવધનો ફરિયાદ થાય એ પણ આપણે આવનારા દિવસોમાં કરવું પડશે. એટલે આવ્યા છે, તાત્કાલિક ધોરણે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના ઇન્સ્પેક્ટરો દ્વારા એની ઇન્સ્પેક્શન કરવામાં આવે, ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા એમનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને જે પણ ગેસ ગળતરમાં કે બ્લાસ્ટ થતા હોય કે લીકેજ થતા હોય કે છોડવામાં આવતા હોય, એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને જો ક્યાંય પણ ખામી દેખાય છે તો કંપનીનું પ્રોડક્શન હાલમાં બંધ કરવામાં આવે એવી અમારી બધાની માંગણીઓ છે. એટલે આપ અહીંના મેજિસ્ટ્રેટ છો, તમારા પર આશા અપેક્ષા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં એમાં તટસ્થ તપાસ થાય. બીજું સાહેબ શ્રી, તમને અમે ધ્યાન દોરવા માંગીએ છીએ, આ પેસા એક્ટ વિસ્તાર છે, શેડ્યુલ 5 વિસ્તાર છે અને અહીં જે કંપની આવી છે, ચાલો કોઈ વાંધો નહીં, જે તે વખતે જમીનો આપી, 85% રોજગારી સ્થાનિકોને મળશે, બધા શરતોને આધીન એમને જમીનો આપી છે. જ્યારે અમારા લોકો એમને પૂછવા જાય છે કે ગેસ કેમ લીકેજ થાય છે, ત્યારે યોગ્ય જવાબ આપવાના બદલે મેનેજમેન્ટ ઉપરથી દબાણ લાવીને કેટલાક પોલીસ અધિકારીઓને કે કેટલાક વહીવટી તંત્રને સાથે રાખીને, હવે આ લોકોએ ખાલી સ્પષ્ટતા માંગી હતી કે તમે અમને સ્પષ્ટતા કરી આપો જેથી કરીને અમને સંતોષ થાય, આ ગેસ કેમ લીકેજ કરવામાં આવે છે, કેના કારણે પોલીસ વિભાગે તમારા પરથી પરવાનગી માંગી લીધી અને લાઠીચાર્જ કર્યો, એ ખૂબ જ દુઃખદ ઘટના છે. અહીંયા કોઈ અમાન્ય કૃત્ય નહોતું થવાનું કે કોઈ નક્સલી પ્રવૃત્તિઓ નહોતી થવાની, તો બી રોડ પર જવાવાળા લોકોને પણ લાઠીચાર્જ કર્યો, જે ખૂબ જ દુઃખદ બાબત છે. જો એ બાબતને લઈને અમારા લોકો સાથે જે અન્યાય થયો છે, જેમાં ન્યાયિક ન્યાય અમને સંતોષકારક ન્યાય નહીં મળશે, અમારા લોકો કેટલા જેલમાં છે, હજુ 200 જણને શોધે છે, કેટલા એ લોકોની ગાડીઓ જમા લઈ લીધી છે, તો આવી જ રીતના જો ચાલશે, આજે તો અમે એક ધારાસભ્ય તરીકે, એમના પ્રતિનિધિ તરીકે સામાજિક રીતે તમને વિનંતી કરવા માટે આવ્યા છે. અમે સંવિધાનમાં માનીએ છીએ, દેશના નીતિ નિયમો, કાયદો વ્યવસ્થામાં માનીએ છીએ. ના છૂટકે અમારા લોકો સાથે આવું જ થતું રહેશે તો અમારે પછી ના છૂટકે સમગ્ર આદિવાસી સમાજને આવનારા દિવસોમાં આહવાન કરવું પડશે કે ભાઈ, ઘોઘંબા આપણા લોકો સાથે આવો બધો અમાન્ય વ્યવહાર થાય છે, તો બધા જ અમે ભેગા થઈશું અને બધા જ મોટી સંખ્યામાં પછી ફરી અમારે એકઠું થવું પડશે. એટલે આજે સૌના વતી વિનંતી કરીએ છીએ કે કંપની પર તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરો. અમારા લોકો પર જે લાઠીચાર્જો કરીને હાલમાં પણ કેટલાક લોકોને પોલીસ જાણે કે કોઈનું ખૂન કરી દીધું હશે, કોઈ નક્સલવાદની પ્રવૃત્તિ કરી હશે, કોઈ રાજદ્રોહની પ્રવૃત્તિ કરી હશે, સરકાર પાડી દેવાની પ્રવૃત્તિ કરી હશે, એવી પોલીસે ઘરે ઘરે રાતે રાતે શોધે છે. એટલે એમાં પણ તમે મેજિસ્ટ્રેટ તરીકે એમાં એમને ધ્યાન દોરો. એટલે અમારો વિનંતી છે, સમાજમાં આ ઘટનાને લઈને એક ડર પણ છે, ભય પણ છે અને લોકોમાં છૂપો આક્રોશ પણ છે. એટલે તમે મેજિસ્ટ્રેટ છો, કાયદો વ્યવસ્થા જળવાય એ તકેદારીના ભાગરૂપે તમારે પોલીસ તંત્રને અને જે કંઈ હશે એને ન્યાયિક રીતે જે પણ કાર્યવાહી કરવાની થતી હશે એ આપના થકી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. આપને પણ આવેદનપત્ર આપ્યું છે, માનનીય મુખ્યમંત્રીને પણ મોકલવાના છે, રાજ્યપાલને પણ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ અમે લખીએ છીએ, ગ્રીન ટ્રિબ્યુનલને પણ અમે મોકલવાના છે, પર્યાવરણ વિભાગને પણ ધ્યાન દોરવાના છે કે આ કંપનીમાં તપાસ થાય. તો ધન્યવાદ મેડમ, આ જ રજૂઆત લઈને તમારી પાસે આવ્યા છે.
તોરણ ચડાવો છે. જરા વાત કરો ને.
સાહેબ, થોડુંક એક ઊભા રહીને થોડું બે વચનમાં બોલી
પોઈન્ટ સિક્સ કરી દેજો.
ઘોઘંબાના રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે, એમાં 30/9ના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે, કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા. અને આગેવાનોની માગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ, આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ન આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ. બધાએ સંકલન કરીને, અધિકારી હોય, પ્રશાસન હોય, અહીંના સ્થાનિક આગેવાનો હોય, કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય, એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ કે એમનું જે કેમિકલ યુક્ત પાણી આ વિસ્તારમાં છોડવાથી ભૂગર્ભ જળ હોય, અહીંના ઉપરના નદી નાળાની હોય કે ખેતીની જમીન હોય, પર્યાવરણને, જળવાયુને ખૂબ મોટું નુકસાન થાય છે. જેથી કરીને આ પ્રકારની કંપનીઓને બંધ કરવામાં આવે એ પ્રકારની અમે રજૂઆતો કરી છે.
ધક્કા ના મારો ને, બધા નીચે પડશે.
આપણા તાલુકાના કેમિકલ કંપની ચાલે છે. એ કંપનીમાં 30/9ના રોજ જે પ્રકારના ઝેરી ગેસ અને કેમિકલ છોડવામાં આવ્યા એવા લોકોના સૂત્ર દ્વારા માહિતી મળી અને ત્યાં આપણા સામાજિક આગેવાનો સ્પષ્ટતા કરવા માટે ગયા કે કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને, કોઈ અંદર કામદારનું તો મૃત્યુ નથી થયું ને, જે ગેસ લીકેજ થયો છે એ ઝેરી પ્રકારના ગેસના કારણે આજુબાજુ વિસ્તારના લોકોના શ્વાસો રૂંધાતા હતા, બળતરાઓ થતી હતી. એવા લોકોની રજૂઆતોને લઈને એ લોકો ત્યાં ગયા અને ગેટ પર રહીને એમણે માત્ર એટલું કીધું કે મેનેજમેન્ટ બહાર આવીને અમારી સાથે સ્પષ્ટતા કરે કે આવી કોઈ આકસ્મિક ઘટના તો નથી ઘટીને. જે પ્રકારે 2021માં પણ અહીંના ઝેરી ગેસ લીકેજ થવાથી કેટલાય કામદારોના મૃત્યુ થયા હતા અને આ કંપનીમાં ભૂતકાળમાં પણ એવી ઘણી ઘટનાઓ ઘટી છે. જ્યારે પણ કોઈ મરી જાય છે તો એને માત્ર 3 લાખ 3.5 લાખ રૂપિયા આપીને આ કંપની છૂટી જાય છે. ત્યારે એની ગંભીરતાને ધ્યાને લઈને આપણા સામાજિક આગેવાનો ત્યાં રજૂઆત કરવા માટે ગયા હતા. એ જ બાબતને લઈને કંપની મેનેજમેન્ટે યોગ્ય જવાબ નહીં આપ્યો અને એ બાબતોને લઈને ત્યાં થોડું ઘર્ષણ થયું એકબીજા સાથે. એ સમજાવટમાં કે કંઈ પણ ત્યાં ઉપસ્થિત થયું અને પોલીસે મેજિસ્ટ્રેટની પરવાનગીથી લાઠીચાર્જ કર્યો. એમાં ઘણા લોકોને ઈજાઓ થઈ છે, ઘણા રસ્તે ચાલનારા લોકો પર પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે એવું સૂત્રએ અમને કીધું. ત્યારે આ ઘોઘંબા તાલુકામાં શાંતિ જળવાઈ રહે એવી શાંત તાલુકો હોવા છતાં આવી જ્યારે ઘટના ઘટે છે ત્યારે અમને પણ ઘણું દુઃખ થયું છે. ત્યારે આજે અમે એટલા માટે અહીંયા ઉપસ્થિત થયા છે કે આવી કોઈ પણ ઘટના આ વિસ્તારમાં નહીં ઘટે. સાથે સાથે જે કંપની આ વિસ્તારમાં છે, આ વિસ્તાર એ પેસા એક્ટ અંતર્ગત શિડ્યુલ 5 એરિયામાં આવનારો વિસ્તાર છે. ત્યારે અહીંયા કંપની જે તે વખતે આવી ગઈ તો એ કંપની પર એના યોગ્ય પુરાવાઓ છે કે કેમ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ સમયાંતરે એનું ઇન્સ્પેક્શન કરે છે કે કેમ, ગ્રીન ટ્રિબ્યુનલના સમયાંતરે એ લોકોને રિન્યુ કરવામાં આવે છે કે કેમ, એવા અનેક પ્રશ્નો છે. ત્યારે આ કંપનીને હમણાં બંધ કરવામાં આવે એવી પણ અમે માંગણી અહીંયા કરી છે. કેમ કે આ કંપની દ્વારા જે પણ ઝેરી કેમિકલ યુક્ત અહીંયા પ્રવાહી છોડવામાં આવે છે, જેના કારણે અહીંની ખેતીની જમીનોમાં નુકસાન થઈ રહેલું છે, અહીંનું ભૂગર્ભ જળ પ્રદૂષિત થઈ રહેલું છે, આ વિસ્તારમાં જે પણ ઉપરના નદી નાળાના જળ છે એ પ્રદૂષિત થઈ રહેલા છે. ત્યારે આ જળ પ્રદૂષણ અને વાયુ પ્રદૂષણ ફેલાવતી આ કંપનીમાં તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરાવવામાં આવે. સેફ્ટી ઇન્સ્પેક્ટરો, જીપીસીબીના ઇન્સ્પેક્ટરો, ગ્રીન ટ્રિબ્યુનલના ઇન્સ્પેક્ટરો, તમામ લોકો અહીંયા તાત્કાલિક ધોરણે ઇન્સ્પેક્શનો કરીને આને બંધ કરાવવામાં આવે એવી મામલતદાર સાહેબને અમે રજૂઆત કરી છે. સાથે સાથે અમને અહીંયા આવ્યા પછી જાણવા મળ્યું કે કેટલા ઘોઘંબાના રણજીતનગર ખાતેની જે ગુજરાત ફ્લોરોકેમિકલ કંપની છે, એમાં 30/9ના રોજ ગેસ લીકેજ કરવામાં આવ્યો અને જેના કારણે આજુબાજુ ગામના લોકોને શારીરિક તકલીફો થઈ અને આજુબાજુ વિસ્તારના સામાજિક આગેવાનો રજૂઆત કરવા માટે ત્યાં ગયા ત્યારે એમની એક જ વાત હતી કે આ સ્પષ્ટતા કરવામાં આવે કે શું થયું છે. કેમ કે ભૂતકાળમાં પણ અહીંયા કેટલાક કામદારો મરી ગયા હતા અને ભૂતકાળમાં પણ કેટલા પ્રશ્નો ત્યાં ઊભા થયા હતા અને આગેવાનોની માગણી એ જ હતી કે આ શિડ્યુલ એરિયા છે તો કંપની ખરેખર ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના પ્રમાણપત્ર કે એમની પાસે કંઈક છે, ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી છે કે એનું સમયાંતરે ઇન્સ્પેક્શનો થાય છે કે કેમ, સેફ્ટીના અધિકારીઓ આવે છે કે કેમ, આવી નાની બાબતોમાં પણ ત્યાં પોલીસ અધિકારી, વહીવટીતંત્ર અને કંપનીના મેનેજમેન્ટ દ્વારા યોગ્ય જવાબ ના આપ્યો અને ઉપરા છાપરી લાઠીચાર્જ કરવામાં આવ્યો, જેના કારણે ઘણા લોકોને ઈજાઓ થઈ છે અને રસ્તે ચાલનારા લોકોને પણ લાઠીચાર્જ કરવામાં આવ્યો છે, જે દુઃખદ બાબત છે. ત્યારે આજે અમે તાલુકા મેજિસ્ટ્રેટ, મામલતદાર સાહેબને રજૂઆત કરી છે કે આવી ઘટના નહીં ઘટવી જોઈએ. બધાએ સંકલન કરીને, અધિકારી હોય, પ્રશાસન હોય, અહીંના સ્થાનિક આગેવાનો હોય, કોઈ પણ બનાવ બને કે આકસ્મિક ઘટના ઘટે એનું નિરાકરણ લાવવાનું હોય, એની જગ્યાએ વધુ ઉગ્ર સ્વરૂપમાં વધુ મોટો બનાવ બનાવવાના જે પ્રયાસો થયા છે એ ના થાય એ બાબતે અમે ધ્યાન દોર્યું છે. અને સાથે સાથે આ કંપનીમાં તાત્કાલિક ધોરણે એ ગ્રીન ટ્રિબ્યુનલ, જીપીસીબી અને પર્યાવરણ તમામ વિભાગો દ્વારા ઇન્સ્પેક્શનો કરીને આને હાલ પૂરતી પણ કંપની બંધ અને એના પ્રોડક્શન પણ બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. કેમ આ છે કે જે ભણે છે એમને ખબર પડી તો શું થયું છે, કેટલાક રસ્તે આવતા જતા ઊભા રહીને જોતા હતા, એવા લોકોના પણ નામ પોલીસ દ્વારા નાખી દેવામાં આવ્યા છે.